Hello guys, welcome back to another vlog. અત્યારે વાગ્યા છે બપોરના અઢી અને આજે અમે જઈએ છીએ મેરેજમાં અને જઈએ છીએ અમે પિયુષના ફ્રેન્ડ છે એના સનના મેરેજ છે. ચાવી લઈને ચાવી ચાવી તો હવે અમે અહીંયાથી નીકળી છીએ પિયુષ અને પર્વ બે વાગ્યા છે નીચે.
કઈ કરાય જ ચાવી ગયા.
ચલો,
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
લગ્નની વિધિ પૂરી થઈ ગઈ, ચાક વધારવાનું હોય, વેરું લેવાની હોય, એવું બધું. હવે છે મામેરા રસમ. મામેરા રસમ ચાલુ છે પણ ફોટાવાળા ભાઈ છે ને અમને કઈ જોવા નથી દેતા.
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો,
રણજણ કરતો ભમરો ઉડિયો,
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો,
રણજણ કરતો ભમરો ઉડિયો,
જીરે જઈ બેઠો કંકુડાના થર રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર શેરડી. જીરે
રણજણ કરતો ભમરો ઉડિયો, રણજણ કરતો ભમરો ઉડિયો.
જીરે
લગ્નમાં આવ્યા છીએ અને પર્વના આવે છે જોરદારનો કંટાળો.
એ લોકો બેહવાનું જ છે અહીંયા, હું કંટાળો ન
ડાન્સ કરવાનો હોય લગ્નમાં, મહિને કરો
આ બધે કરતો હજી કરી લો, એવું થોડી ના કરું.
તો સાંજે ડાન્સ કરવાનો છે, તો ડાન્સ કરીશ ને તું?
ઓકે, ગાંડો હે.
કરીશ.
રાત્રે હવે જે આપણે ગરબા રમી.
પર્વને બહુ કંટાળો આવે છે કે મારે ઘરે વહી જવું છે અને હું કાલે મેરેજમાં નહીં આવું. અને એક આ બેનને કંટાળો આવે છે, એ ક્યારની એમને બેઠી છે.
સુઈ ગઈ છે એ. સ્લીપિંગ થઈ.
બેયને છે ને લગ્નમાં જવાનો કંટાળો આવે, પરમાં ને પર્વ.
એ ખાલી ગોતી જવાનું.
અને હવે ચાલુ થવાની છે પીઠી. પીઠી રસમ છે, અડધી કલાક પછી સ્ટાર્ટ થશે અને પછી જમવાનું ચાલુ થશે થશે અને વાગી ગયા છે છ. હવે તારે ખાલી એક કલાક વેઇટ કરવાનો, પછી જમી લેવાનું. અને ભૂખ લાગી છે બહુ.
હા, એક કલાક કોણ રાહ જોવે?
ઘરે હોય ને તો ટીવી જોઈ હતી હજી હાવ કંટાળી નહીં, એ કંટાળો જ આવ્યા રાખે.
મને ઊંઘ આવે છે.
પીઠી ચાલુ થઈ ગઈ.
તારા ફૂલડા
ઉકેડી દાટવાની રસમ ચાલુ થઈ છે અને ફટાણા સાથે.
હાલે હાલે પાણી નાખી ઓલું ગીત આવશે.
યુટ્યુબમાં બહુ જોઉં છું. જો સબસ્ક્રાઈબર મળ્યા અહીંયા. શું નામ છે તમારું? જ્યોત્સનાબેન. હમણાં જમવાનું થઈ જાય,
હાલો વાનો ખાવા.
હમણાં થઈ જાય જમવાનું. છોકરાઓ હાટું રખાય, બધા ખાઈ ન જવાય.
भंवरे तू कहना न भूल भूल तुझे लग जाए मेरी उम्र। भंवरे ने खिलाया फूल फूल को ले गया राजकुंवर। भंवरे ने खिलाया फूल फूल को ले गया राजकुंवर।
જીરે આટલા તે કંકુ દાદા શિદોર્યા.
જીરે આટલા તે કંકુ દાદા સિદોર્યા.
ઓ જીરે આપણે ઘેર પૂજા બેનના વિવારે વાળીના ભમરા દ્રાક્ષ મીઠીને સાકર શેર. દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ઓ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
જમવાનું ચાલુ થઈ ગયું છે. ક્યારની ભૂખ લાગી હતી બધાને. સૂપ પી લીધું છે ને હવે ચાટ પીઝાનો વેઇટ કરી છે, બ્રેડ પીઝા. દાંડિયા રાસ ચાલુ થઈ ગયા છે હવે અને વરરાજાની એન્ટ્રી થઈ છે. અહીંયા એનું સ્ટેજ છે ત્યાં.
રાધાજી રમવા આવે એને પાણી પૂરી ખવડાવો ને તમે દ્વારકાધી.
હા, રાસ લેવાના શોખીન હોય ને એટલે. લગ્નમાંથી નીકળી ગયા છીએ, મસ્ત મજાના દાંડિયા ગરબા રમાતા હતા હજી, અને અગિયાર વાગી ગયા છે ને હવે જાય છે ઘરે. પરવાન આવવાનું છે જાનમાં?
ના.
નહીં,
નહીં.
લગ્નમાં કંટાળો આવે છે અને શું કરવું.
આજે તો સારું છે થોડું થોડું.
હમ અત્યારે મજા આવી સાંજે ગરબા ને એવું ચાલુ થયું ને એટલે.
સાંજે
બાકી એને બપોરે પાંચ છ વાગ્યા સુધી એટલો કંટાળો આવતો તો મમ્મા ઘરે જવું છે, ઘરે જવું છે એવું હાલતું હતું.
હાલે જ ને.
કેમ લગ્નમાં તો મજા આવવી જોઈએ કેવી.
તડકાનું કોઈ મજા આવે.
હા
આવતી હતી સવારે સાંજે બધે બે આવતી હતી.
તો શું વાંધો. ચાલો તો હવે જાય છે ઘરે, બહુ ઊંઘ આવે છે.
ફૂલ એસીમાં.
મેરેજમાંથી ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે હવે સાડા અગિયાર. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye,
Good night, જય Shri Krishna, Bye bye.
good night, good night.
ઠપ.